સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા 15 દિવસથી વધુ વરસાદ વરસી રહ્યો છે ત્યારે જિલ્લાના ખેડબ્રહ્મા વડાલી વિજયનગર વિસ્તારમાં ભારે વરસાદ નોંધાયો છે જેના પગલે સ્થાનિક ખેડૂતો માટે ભારે સમસ્યા સર્જાઈ છે ખેડૂતોને પાકનો ભારે નુકસાન થયું છે બીજી તરફ ડ્રિપ સહિત ખૂબ મોટું નુકસાન થયું છે ત્યારે આ મામલે સ્થાનિક ધારાસભ્ય રાજ સરકારમાં લેખિત રજૂઆત કરશે જો કે ખેડૂતો પણ હવે વરસાદ સામે રાજ્ય સરકાર પાસે સહયોગની અપેક્ષા રાખી રહ્યા છે સાબરકાંઠાના ઈડર વડાલી ખેડબ્રહ્મા શહીદ વિજયનગર વિસ્તારમાં છેલ્લા 15 દિવસથી સતત વરસાદના પગલે સ્થાનિક ખેડૂતોના ખેતરોમાં ભારે પાણી ભરાયા છે તો બીજી તરફ ખેડબ્રહ્મા તેમજ વડાલી વિસ્તારમાં એક જ રાતમાં 13 ઇંચથી વધુ વરસાદ ખાબકતા ખેડૂતોને વ્યાપક નુકસાન થયું એક તરફ ઊભા ખેતરોમાં નાખવામાં આવેલી ટપક સિંચાઈની ડ્રિપ પાણીમાં તડાઈ ચૂકી છે

તેમજ આવનારા સમયમાં પણ હજુ ભારે વરસાદ થાય તો કેટલાય ખેડૂતો માટે નુકસાનીનો સમય બની રહે તેમ છે ત્યારે ખેડબ્રહ્માના ધારાસભ્ય તેમજ પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરીએ સ્થાનિક કક્ષાએ ખેડૂતોના ખેતરની મુલાકાત કરી છે તેમજ ખેતીની વાસ્તવિક પરિસ્થિતિથી અવગત થયા બાદ હવે રાજ્ય સરકારમાં રજૂઆત કરનાર છે

અને એ પહેલાં વરસાદ ચાલુ થયો અને પહેલાં જ તબક્કા સાબરકાંઠામાં ઈડર વડાલી ખેડમાં વરસાદ વધારે પડ્યો એની વડાલીમાં વધારે બારથી તેર ઇંચ વરસાદ પડી જોઈએ એક રાતમાં ખેતરો ધોવાઈ ગયા અને એના કારણે ખેતીની તૈયારીઓ ચાલુ તો ખેડૂતો તૈયારી ખેતર ખેડી તૈયારી કરતા હતા જેને મૂક્યું એના પર વરસાદ પર વરસાદ આવ્યો ખેતી પીડી પડી ગઈ ખેતી પીડી પડી ગઈ અને ખેતરોમાં બધું ધોવાણ થઈ ગયું અને આ આ સાલની બધી ખેતી હાલ વરસાદની આગાહીઓ પર આગળ ચાલુ છે હાલે વરસાદ ચાલુ છે હાલ ખેતરોમાં પાણી ભરાયેલું છે અને સરકારોનું સર્વે કરી અને સારું વળતર એવી અમારી આશા છે જિલ્લાની અંદર વડાલ તાલુકો ખેડમત તાલુકાની અંદર સતત પંદર દિવસ ખૂબ જ વરસાદ પડી રહ્યો છે એક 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 દિવસમાં પંદર ઇંચનો વરસાદ પડી રહ્યો છે અને હવામાન વિભાગની આગાહી છે કે હજુ પણ દસ તારીખ સુધી વરસાદ રહેશે આમને આમ જો વરસાદ રહેશે તો ખૂબ ખેડૂતોને ખૂબ મોટી પ્રમાણમાં નુકસાન થશે અને જે વરસાદ પડી રહ્યો છે એના કારણે આજે ખે ખેતરની અંદર પાળા પણ ધોવાણા ડ્રીપ પદ્ધતિ પણ તોવાની જતી રહી છે અને ખેતરની અંદર જે પાક વાવેતર કરેલું હતું જેમાં શાકભાજી છે કપાસ છે એનું પણ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન છે આમ ને આમ ચાલુ રહે છે તો ખેત ખેતીને મોટા પ્રમાણે નુકસાન છે અને ખેડૂતોને ખેતરની અંદર જે જમીનનું પણ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન છે તો મારી સરકારને એક જ આશા છે કે આનું સર્વે કરે અને યોગ્ય વળતર આપે સાબરકાંઠામાં છેલ્લા અઠવાડિયાથી મુશળધાર વરસાદ વરસી રહ્યો છે ગઈકાલે પણ ડિઝાસ્ટર મેનેજમેન્ટે સાબરકાંઠાને રેડ એલર્ટ જાહેર કર્યો છે અને સૌથી વધારે સાબરકાંઠા જિલ્લામાં જો વરસાદ પડ્યો હોય તો એ ખેડબ્રહ્મા ખાતે લગભગ બાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે પણ ખેડબ્રહ્માના ધારાસભ્ય તરીકે મેં ઘણા ગામડાઓની પણ મુલાકાત લીધી છે આ બાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ પંદર ઇંચ સત્તર ઇંચ અઢાર ઇંચ કોઈ જગ્યાએ બાવીસ ઇંચ વરસાદ ગામડાઓમાં નોંધાયો છે અને ખાસ કરીને અમુક ગામડાઓમાં તો ખેતીને એટલું વ્યાપક નુકસાન થયું છે કે ખેડૂતોની જમીન જ ધોવાઈ ગઈ છે અને એમના ડ્રીપના જે રોલ હતા એ પણ તણાઈ ગયા છે ઘણા લોકોની ગાય ભેંસ પણ તણાઈ ગઈ છે અને સરકારી અસ્કમાએ તો જેને કહી શકાય કે રોડ રસ્તા ગરનાળા એ પણ આજે આ વરસાદને કારણે ધોવાઈ ગયા છે જેના કારણે વાહન વ્યવહાર પણ ઠપ થઈ ગયો છે અને ખેડૂતને જે આર્થિક નુકસાન થયું છે એ કોણ ભરપાઈ કરશે એ ખેડૂત પણ ચિંતામાં પડી ગયો છે અને આ લોકો એક તલાટી દ્વારા પણ જાણ થયા છતાં પણ હજી સુધી સરકાર દ્વારા કોઈપણ પ્રકારનો સર્વે કે એવું કશું નોંધણી કે કોઈ મોજણી કરવામાં આવી નથી તેના કારણે આજે ડિઝાસ્ટર મેનેજમેન્ટ સંપૂર્ણ નિષ્ફળ ગયું હોય એવું લાગી રહ્યું છે અને મંગળવારે હું રૂબરૂ મુખ્યમંત્રીશ્રીને પણ મળીને આ બાબતની રજૂઆત હું કરીને ખેડૂતને ન્યાય આપવા માટે ઉમંગ રાવલ દિવ્યાંગ ન્યૂઝ સાબરકાંઠા